નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર આજના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ PM Kisan યોજનામાં 2000નો વધારો તેમજ પરેશ ગોસ્વામીની આગાહી સાથે ખેડૂત મિત્રોને સલાહ. આ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી આ ચેનલ પરથી આવતી આવી ઉપયોગી માહિતીનો વિડીયો આપને સમયસર અને સૌથી પહેલાં મળતો રહે. તેમજ મિત્રો, આ વિડીયોને લાઇક કરજો અને આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો. તો મિત્રો, ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે રાજસ્થાન સરકારે મોટી જાહેરાત કરી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કિસાન સન્માન નિધિમાં 2000નો વધારો કરવાની જાહેરાત કરી છે. હવે રાજસ્થાનમાં ખેડૂતોને કિસાન સન્માન નિધિ હેઠળ 6000ની બદલે 8000 રૂપિયા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કહ્યું કે અમે જે વચનો આપ્યા હતા તે હવે પૂરા થઈ રહ્યા છે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનવાના એક દિવસ પહેલાં રાજસ્થાનના મુખ્યમંત્રી દ્વારા આ મોટી જાહેરાત કરવામાં આવી છે. એનડીએને બહુમતી મળ્યા બાદ શુક્રવારે નરેન્દ્ર મોદીને આગામી સરકાર બનાવવા માટે ગઠબંધનના તમામ પક્ષોનું સમર્થન મળ્યું. તેમજ મિત્રો, આ વર્ષે વાવણીની મોસમ શરૂ થાય તે પહેલાં લેવાયેલા નિર્ણયથી ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. ચોમાસું આવતાની સાથે સમગ્ર દેશમાં વાવણી થવા લાગશે. રાજ્યના ઘણા ખેડૂતોએ કહ્યું છે કે આ રકમથી તેમના માટે બિયારણ અને ખાતર ખરીદવામાં સહાયક રહેશે. PM Kisan Yojana હેઠળ રૂપિયા 2000નો વધારો. આ અંગે વધુ જાણીએ તો મુખ્યમંત્રીએ કહ્યું કે ખેડૂતોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારે ખેડૂતોના સર્વાંગી ઉત્થાન માટે પીએમ કિસાન સન્માન નિધિમાં રૂપિયા 2000નો વધારો કર્યો છે, જેના કારણે ખેડૂતો માટે કેન્દ્ર સરકારની વાર્ષિક રકમ 6000 રૂપિયાથી વધીને રૂપિયા 8000 થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું, તેના કારણે ખેડૂતો માટે કેન્દ્ર સરકારની વાર્ષિક રકમ રૂપિયા 6000થી વધીને 8000 રૂપિયા થઈ ગઈ છે. આ વધારાના પૈસાથી ખેડૂતોને ઘણો ટેકો મળશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી સાથે ખેડૂતોને સલાહ. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં થોડા દિવસોથી ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નૈઋત્યનું ચોમાસું પણ 24 કલાકમાં ગુજરાતમાં દસ્તક દઈ શકે છે. જેથી મોટાભાગના ખેડૂતોને એક વાતની ચિંતા છે કે અમે વાવણી ક્યારે કરીએ તો અમને સારો પાક મળી શકે. આ સંદર્ભે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદ અને વાવણી ક્યારે કરવી તે અંગે જણાવ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી સાથે ખેડૂતોને સલાહ. આ અંગે વધુ જાણીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સોમવારે એક આગાહી વ્યક્ત કરી છે, જેમાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી રહી છે. ચોમાસું ગુજરાતથી નજીક પહોંચ્યું છે, જેના કારણે ગરમી, ઉકળાટ અને બફારામાં પણ સતત વધારો અનુભવાઈ રહ્યો છે. આ ઉકળાટ દિવસે ને દિવસે વધતો જવાની આગાહી કરી અને જૂન મહિનામાં આમાંથી કોઈ રાહત ન મળવાની શક્યતા ન હોવાનું જણાવ્યું છે.
આ સાથે પરેશ ગોસ્વામીએ ખેડૂતોને સલાહ આપતા કહ્યું છે કે ગુજરાતમાં અનેક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ પણ પડી રહ્યો છે. જે ખેડૂતોના વિસ્તારમાં 2.25 કે 2.5 ઇંચ વરસાદ પડ્યો છે અને વાવણી લાયક વરસાદ થયો હોય તો તે ખેડૂતોને વાવણી કરવાની સલાહ આપી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ એમ પણ જણાવ્યું છે કે જે ખેડૂતોને ત્યાં હજી કોરું છે કે ઓછો વરસાદ પડ્યો છે ત્યાં વાવેતર ન કરવાની સલાહ આપી છે. હજી આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ છે. જો સારો વરસાદ નહીં થાય કે ઓછો વરસાદ થશે તો બિયારણ પણ બગડી શકે છે. જેથી ઓછા વરસાદવાળા વિસ્તારમાં વાવણી ન કરવાની સલાહ પરેશ ગોસ્વામીએ આપી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યા અનુસાર વાવણી કયા ખેડૂતોએ કરવી જોઈએ આ વિશે વધુ જાણીએ તો પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે જો તમારા વિસ્તારની જમીન પૂરી પલળી ગઈ હોય અને વાવણી લાયક 2.5 ઇંચ આસપાસ વરસાદ થયો હોય તો વાવેતર કરી શકો છો, પરંતુ આવું ન થયું હોય તો ખેડૂતોએ વાવેતર કરવું ન જોઈએ. જો તમારી પાસે પાણીની વ્યવસ્થા હોય તો વાવણી કરી શકો છો તેવી સલાહ પરેશ ગોસ્વામીએ આપી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે જે ખેડૂતોને ત્યાં સારો વરસાદ થયો હોય તો તેમણે ચોક્કસ વાવણી કરી જ દેવી જોઈએ. તેમણે વધુ રાહ જોવાની જરૂર નથી. ગરમીમાં જમીન ગરમ થઈ જાય છે, પછી પહેલા વરસાદથી જમીનમાં પાણી ઉતરતું હોય છે અને બીજા વરસાદમાં તો જમીન ઠંડી પડી જાય છે. તેથી જો અત્યારે તમારા વિસ્તારમાં સારો વરસાદ થયો હોય તો વાવણી કરી દેવી, જેથી પાકનું સારું ઉત્પાદન થાય. તો શ્રોતા મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયોની માહિતી આપને મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો કે સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો.